જય માતાજી મિત્રો, ફાઇનલી આજથી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. એમ તો ઘણા સમયથી બ્લોગ સ્ટાર્ટ કરવો હતો, બટ કહેવાય ને કે સોશિયલ ફોબિયા, એના કારણે બ્લોગ ચાલુ નહોતો કર્યો. અને આજે અમારે અચાનક જવાનું થઈ ગયું છે બહાર બધા ભાઈબંધો સાથે અને અમે ટોટલ કપલ જ છીએ, બરાબર. અત્યારે છીએ રેલવે સ્ટેશન ઉપર પાલનપુર. તો ચલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મિત્રો, ટ્રેનમાં બેસી ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ પાલનપુરથી. ફાઇનલી ટ્રેન થોડી લેટ આવી હતી ને ટ્રેનમાં હવે ચડી ગયા છીએ અને અત્યારે પાલનપુરથી ટ્રેન નીકળી ગઈ આબુ રોડ બાજુ. અમારા બીજા મિત્રો છે આગળવાળા ડબ્બામાં અને અમે બંને છીએ, હું અને મારી વાઈફ, અમે બંને છીએ એસી, મતલબ બીજા ડબ્બાની અંદર. બતાવી દઉં તમને, જોઈ લો. અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ ચંડીગઢ રેલવે સ્ટેશન અને હવે અમારું ગ્રુપ મળી ગયું છે, બધા ભેગા થઈ ગયા છીએ. હવે જવાનું છે શિમલા બાજુ. આમ તો બધાને અમારે પાછળથી રિઝર્વેશન કરે ને એટલે સીટ નથી મળી, એ માટે આ ગ્રુપ અલગ હતું અમારાથી. અત્યારે હવે બધા ભેગા થઈ ગયા છીએ. ગુજરાત કરતાં કેવી ઠંડી પડે. તો ચંડીગઢથી નીકળીને હવે આવી ગયા છીએ હોટલ ઉપર નાસ્તો કરવા માટે.
मुझे जाएगा आप सुबह
રોકાણા છીએ અહીંયા હોટલે. યશભાઈ કંઈક વાત કરે.
तो आप वहां से फ्री हो जाएंगे 3, 3:30 बजे, फिर आ जाएंगे माल रोड की तरफ, ठीक है। फिर माल रोड में ये सब पॉइंट घूम लेंगे आप।
हमारा ड्राइवर है।
तो 3, 3:30, 3:30 बजे ये नहीं घूमने देंगे।
बस हो जाएगी एक ही तो एक बार आगे चली जाए ना गाड़ी, उधर से आ सकती है, शिमला के अंदर ना एंटर नहीं हो सकती।
आप बोले टेम्पो ट्रैवल
ડિસ્કસ કરે કે હવે આગળ ક્યાં જવું. લગભગ પેકેજમાં તો એમને ડિટેલ પ્રોવાઈડ કરાવી દીધી છે.
यहाँ से शिमला के लिए ठीक है।
હવે જવાનું ક્યાં એ કંઈ નક્કી નથી અત્યારે.
अब 2 घंटे
તો પહેલાં તો જવાનું છે શિમલા. શિમલા તેઓ આપી દેશે હોટલ, તો હોલ્ડ કરી અને પછી હવે સાગરભાઈ, કાલથી આપણે ચાલુ થાય ને બધું?
शिमला जाना, मनाली जाना। हाँ जी।
હા ને.
अब ये जाखू टेम्पल है, यहाँ पे टेम्पो ट्रैवल नहीं जाते हैं, छोटी गाड़ियाँ जाती हैं, छोटा सा रास्ता है।
तो वो करना, वो तो आएगी, वो करना पड़ेगा।
तो आप अपनी छोटी गाड़ी हायर कर देना पर सीट के हिसाब 30 रुपए, 30 रुपए पर
वो तो मैं बोल देता हूँ, पूछता हूँ आपको बाद में।
હા ભાઈ, શું કર્યું કેન વિડીયોમાં?
पर्सन के हिसाब।
એક નંબર.
ના ના, હવે આપણે શું પ્લાનિંગ શું છે?
ચંડીગઢથી આપણે અહીંયા નીકળ્યા, હવે આગળ છે એક ગાર્ડન 2 કિલોમીટર દૂર.
બરાબર.
એ ગાર્ડનમાં ફરીશું, પછી 90 કિલોમીટરની ટ્રાવેલિંગ છે, ત્યાં પહોંચશું શિમલા.
હા હા હા,
શિમલામાં પછી હોટલમાં રોકાઈ સાંજે બજારમાં ફરશો અને એના પછી છે કાલે અમે કુફરી જશું.
બરાબર બરાબર, એવું એમ.
કુફરી 3-4 વાગ્યા સુધી.
કાલે ओके, चलो। तो ये ड्राइवर साहब है, इनकी गाड़ी है ये। तो अभी ये हमको चंडीगढ़ पिकअप करने आए थे, अभी नाश्ता करने जा रहे हैं। चलो कंटिन्यू। તો ચંડીગઢ રોકાણા છીએ ગાર્ડન જોવા માટે. કયું ગાર્ડન હે, શું નામ? ટોટલ અમે 17 જણા છીએ. આ ગ્રુપ અમદાવાદથી આવી આપણી જોડે.
ચંડીગઢ રોકાણ હતા ગાર્ડન જોવા માટે, પણ ગાર્ડનનો પ્લાન કેન્સલ થયો. ભાઈ યસ, કેમ ગાર્ડન જવાનું નહીં?
નહીં જોવાનું, ગાર્ડનમાં કઈ લેવાનું નહીં, કઈ લેવાનું નથી, મજા નહીં.
કેમ, શું રીઝન? એવું એમ ને.
હા.
તો ફાઇનલી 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 શિમલા પહોંચી ગયા છીએ. જુઓ તમે, બરાબર. અને હોટલે હવે રૂમ રાખી લીધું છે. આ હોટલની અંદર સામાન હજુ ઉતારવાનું બાકી છે. હવે ડ્રાઈવર ખબર નહીં ક્યાં ગયો, એ આવે એટલે સામાન ઉતારીએ. તો ચલો પહેલાં તમને રૂમ બતાવી દઉં અંદર. ફાઇનલી હોટલમાં આવી ગયા છીએ અને રૂમ રાખી લીધું. બીજા કપલ બાજુમાં છે અને અમને આ રૂમ મળ્યું, બરાબર. મસ્ત બાલ્કનીનો વ્યૂ છે બહારથી. અહીંયા ગાડી પડી. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો અને તમને આગળનું બધું બતાવીએ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી હવે નાઇન ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું મનાલી સિટીમાં આવી ગયા છીએ અને ગાડી પાર્ક કરીએ. હવે જવાનું છે જાખુ ટેમ્પલ દર્શન કરવા માટે. એટલે મોટી ગાડી તો જાય નહીં, એટલે નાની ગાડી કરવાની છે. કેટલા કે સાગરભાઈ પર પર્સન?
પર પર્સન જવાનો આવવાના 200 રૂપિયા.
200 રૂપિયા ફિક્સ. 13 જણા કોઈ ડિસ્કાઉન્ટ નહીં?
બિલકુલ નહીં.
હવે ફિક્સ છે. હલો, હવે વિચાર કરીએ શું ચાલે. આપણે જવાનું ને? હમણાં સોશિયલ મીડિયામાં ઘણી રીલ જોઈ. શું નામ હે ભાઈનું આપનું?
ભાઈ શું નામ? ભાઈ, તમારું શું નામ છે?
નહીં નહીં, ભાઈનું નહીં, ડીશ નું.
કુલચે અને પાવ, કુલચે પાવ, ચીજ કુલચે, ચીજ કુલચે પાવ.
ચીઝ કુલચા કેવું, કેવો ટેસ્ટ કેવો?
જોરદાર, લાજવાબ,
જોરદાર એમ ને?
એક નંબર.
એક નંબર, એક નંબર,
શું કેવું ડૉક્ટર સાહેબ?
મેં પહેલા ટ્રાય કરો, જબરજસ્ત.
જોરદાર. રીલ્સ કરતા તો જોરદાર.
તમે ડોક્ટર સાહેબ પહેલી વાર પેલા આયેલા છો? પેલા આયેલા છે, પેલા આયેલા છો પેલા?
ના, પેલા આપણે આવે નથી, આપણે રીલ્સ જોઈ હતી, બાકી જોરદાર છે.
પણ આ ફર્સ્ટ ટાઈમ છે. ઓકે.
કેવું રહ્યું તમારો એક્સપિરિયન્સ? હા ડોક્ટર સાહેબ.
જબરદસ્ત, જબરદસ્ત. એ પેશન્ટ માટે હેલ્ધી છે ને પેશન્ટ.
તો અત્યારે આવ્યા છીએ જાખુ મંદીર. આ રીતે એક્સિલેટર છે અને કુણાલભાઈ ટિકિટ લે. ટિકિટ છે આ એક્સિલેટરની.
व्लॉगर का ब्लॉग चालू है।
તો અહીંયા એક્સિલેટર છે આવી રીતે છે એક મંદિર સુધી. તો આપણે હવે જોઈએ, બધા આવી ગયા પાછળ. તો જોઈએ હવે કેટલા સુધી. 20 રૂપિયા ટિકિટ છે એની, બરાબર ભાઈ.
એક નંબર ભાઈ.
મિત્રો, ફાઇનલી આપણે જાખુ મંદિરે દર્શન કરી લીધા છે અને અહીંયાની લોકમાન્યતા એવી છે કે જ્યારે હનુમાનજી સંજીવની બુટી લેવા આવ્યા હતા ત્યારે તેમનું એક પગનું નિશાન અહીંયા જાખુ મંદિરની અંદર છે, જેમની મૂર્તિ પાછળ તમે જોઈ શકો છો.
જો હનુમાન દાદાની અહીંયા મોટી મૂર્તિ છે. તો ફાઇનલી મિત્રો, જાખુ મંદિર ફરી અને હવે આવી ગયા છીએ રૂમ ઉપર. અને જો તમને અમારો પહેલો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા નવા નવા બ્લોગ સાથે અને લાવશું કંઈક નવું અને થોડું ઇમ્પ્રુવમેન્ટ પણ લાવશું બ્લોગમાં. તો ચલો મળીએ નવા બ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.